થરાદમાં આજે આનંદનગર સ્કૂલ ખાતે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે ચોપડા વિતરણ કરાયું. શાળાના શિક્ષકો દ્વારા શંકરભાઈ ચૌધરીના હાથે દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો. શાળાના શિક્ષકો દ્વારા શંકરભાઈ ચૌધરીને સાફો પહેરાવી, ચોપડા આપી સન્માનિત કરવામાં આવ્યા. થરાદમાં આનંદનગર સ્કૂલ ખાતે આંજણા પટેલ સમાજ દ્વારા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તક બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે શંકરભાઈ ચૌધરી દ્વારા બાળકોને શિક્ષણની વાતો કરી અને સૌ ભણે, સૌ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે થરાદના બીજેપીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે થરાદના બીજેપીના કાર્યકરો પિરોમલભાઈ નજાર, થરાદ શહેર પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિ, મહામંત્રી પ્રતાપભાઈ સોની, મહામંત્રી હિતેશભાઈ વાણિયા, એપી માળી, શારદાબેન ભાટી તેમજ પટેલ સમાજના અનેક અગ્રણીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે શાળાના તમામ શિક્ષકો અને બાળકો દ્વારા શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ જોઈ બાળકોના મોં ઉપર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આનંદનગરના આચાર્ય એમ કે મનવર, શિક્ષક જગદીશભાઈ વાણિયા, હરેશભાઈ મહેતા, શિક્ષક વિનોદભાઈ તેમજ અન્ય શિક્ષકો દ્વારા શંકરભાઈ ચૌધરીને આવકારવામાં આવ્યા હતા અને બધા લોકોએ ભેગા મળી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.